જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજે તમે ખાઈ શકો એવો તાજો જ લીલોસમ ગુંદાનો સંભારો. તો આ સંભારો ખાવામાં એકદમ સરસ લાગે છે અને આ સંભારો દરેકના ઘરમાં રોજે બનતો જ હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે અને ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો ગુંદાનો સંભારો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગુંદાનો સંભારો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુંદાનો સંભારો બનાવવા માટે એકદમ તાજા લીલાસમ ગુંદા લેવાના છે. તો ગુંદાને તમારે 2થી 3 પાણી એકદમ સરસ ધોઈ લેવાના છે અને જે આ ઉપરનો કેપનો ભાગ છે તે તમારે કાઢી લેવાનો છે. અને હવે આપણે ગુંદાને ઊંધું રાખીને આ રીતના રસ્તાના મદદથી ટેપ કરીશું એટલે એકદમ સરસ તો ગુંદાના 2 પીસ થઈ જશે. હવે આપણે ગુંદાને તો ગુંદાની અંદર વધારે પ્રમાણમાં ચીકાશ હોય છે, તો આપણે આ રીતના ગુંદાને એક ચમચીના મદદથી ઠળિયા કાઢી લેવાના છે અને બની શકે એટલે આપણે ચીકાશને દૂર કરી લેવાની છે. તો આપણે એ જ રીતના તમે જોઈ શકો છો ફટાફટ 2 ટુકડા થઈ જાય છે. જ્યારે તમે ગુંદાને ધોવો ત્યારે તમારે આ રીતના ડીંટા સાથે ધોવાના છે. જો તમે ડીંટા સાથે ધોશો તો પાણી અંદર નહીં જાય અને એકદમ સરસ સંભારો બનીને તૈયાર થશે. તો આ રીતના બે ફાટ કરતા જવાનું અને એની ઉપર તમારે આ રીતના થોડું થોડું મીઠું એડ કરતું જવાનું, એટલે તો એકદમ સરસ આપણે બધી ચીકાશને ઇઝીલી આપણે કાઢી શકીએ. તો હવે આપણે જે બીજા ગુંદા છે તેની ઉપર આપણે મીઠું ભભરાવી દઈશું. આ રીતના તમારે ચોક્કસથી કરવાનું, એટલે તમારો ગુંદાનો સંભારો ચીકણો નહીં થાય અને એકદમ સરસ બનીને તૈયાર થશે. અને ગુંદાનો સંભારો તો દરેકના ઘરમાં બનતો જ હોય છે અને રોજ ખાવાનો હોય છે, એટલે આપણે ડેલી આ સંભારો બનાવીને તૈયાર કરી શકીએ છીએ અને ફટાફટ આ ગુંદાનો સંભારો બનીને તૈયાર પણ થઈ જાય છે. અને જ્યારે પણ તમે ગુંદા લો તો તમારે ગુંદાને એકદમ સરસ તાજા હોય એવા જ લેવાના. તેની ઉપર આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. તો હવે આપણે આ ગુંદાને 5 મિનિટ માટે આ જ રીતના રહેવા દઈશું, એટલે જે ચિકાસ છે તે એકદમ સરસ આ રીતના નીચે આવી જશે. તો ગુંદાના સંભારા સાથે આપણે અડધી કેરી લીધી છે અને 2થી 3 આપણે લીલા મરચાં લીધા છે. ગુંદાના સંભારાની સાથે તમે કેરી અને મરચાં નાખશો તો સંભારો એકદમ સરસ લાગશે. તો મેં તેને આ રીતના ઝીણા ટુકડામાં કટ કરી છે અને કેરીને મેં થોડીક વાર માટે મીઠું અને હળદરની અંદર રહેવા દીધી છે. તો એકદમ સરસ આપણી કેરી પણ તૈયાર છે અને મરચાંના પણ ટુકડા કરી લીધા છે. અહીંયા આપણા ગુંદાના ટુકડા પણ બે ભાગમાં તૈયાર છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો બધી જ ચીકાશ આ રીતના વચ્ચે આવી ગઈ છે. તો હવે આપણે આ રીતના આપણે બધી ચીકાશને ચમચીના પાછળના ભાગથી કાઢી લઈશું. હવે આપણા ગુંદાની અંદર જરા કે ચીકાશનો ભાગ નથી, તો આ જ રીતના આપણે બધી ચીકાશને કાઢી લેવાની છે. હવે આપણે ગુંદા પકડશું તો પણ જરા કે ચોટશે નહીં. એટલે ખાસ તમારે જ્યારે પણ સંભારો બનાવો તો આ રીતના મીઠા અને લીંબુના પાણીમાં તમારે 5 મિનિટ માટે ગુંદાને રાખવાના છે. ઇઝીલી એકદમ સરસ આ રીતના બધી જ ચીકાશ ભેગી થઈ ગઈ છે, એટલે આપણે ચમચીની મદદથી તેને કાઢી શકીએ છીએ. તો આપણે બધા જ ગુંદાની અંદરથી બધી જ ચીકાશને કાઢી લીધી છે. તો હવે આપણે સંભારો બનાવી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. પેન ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ સંભારો ફક્ત આપણે તેલની અંદર જ બનાવવાનો છે, એટલે તેલ તમારે એ રીતના લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. લીંબુ અને મીઠાવાળા ગુંદા છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે પાણી સહિત જ આ ગુંદાને એડ કરવાના છે. બરાબર મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે આપણે ગુંદાને તેલની અંદર થવા દઈશું. આ સંભારો ખાટો મીઠો, થોડો સ્વાદમાં ખારો અને તીખો એકદમ સરસ લાગે છે. આ સંભારો તમે રોજે બનાવીને ખાઈ શકો છો અને ફક્ત 5થી 7 જ મિનિટમાં આ સંભારો બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે જે કેરી અને મરચાંને કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને તેને પણ આપણે તેલમાં થોડીક વાર માટે થવા દઈશું. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે. તમે કેપ્સિકમ મરચાં કે જાડા મરચાં આવે છે તે પણ લઈ શકો છો, પણ તમારે થોડો તીખો જોતો હોય તો તમે આ રીતના આપણા ઘરે જે રોજિંદા વપરાય છે મરચાં તે પણ લઈ શકો છો. હવે આપણે 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, એટલે ગુંદા કેરી સોફ્ટ થઈ જાય. 1 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીશું. તો હવે આપણે તેની અંદર મીઠું એડ કરીશું. તો આપણે જરાક જ મીઠાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણે ગુંદાની અંદર પણ મીઠુંનો એડ કર્યો છે અને કેરીની અંદર પણ મીઠાનો ઉપયોગ કર્યો છે. થોડીક આપણે હળદર એડ કરીશું. ચપટી જેટલી જ હળદર એડ કરવાની છે. બરાબર મિક્સ કરી લઈશું. અડધી ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. જો તમે લીલું મરચુંનો ના ઉપયોગ કરો તો તમે આ સમયે લાલ મરચું પણ નાખી શકો છો, પણ આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીએ છીએ એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ. બધું મિક્સ કર્યા પછી આપણે ફરીથી 1થી 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો હવે આપણે 2 મિનિટ પછી ચેક કરીશું.
તો એકદમ સરસ આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે કેરીને કટ કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કેરી સોફ્ટ થઈ ગઈ છે અને ગુંદા પણ આપણા સોફ્ટ થઈ ગયા છે. આપણો સંભારો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સંભારાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ગુંદાનો સંભારો. આ સંભારો તમે ખીચડી સાથે, ભાત સાથે, રોટલી સાથે કે દાળ ભાત સાથે કે કોઈ પણ વાનગી સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ ગુંદાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે ગુંદાનો સંભારો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગુંદાના સંભારાની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુંદાના સંભારાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.